સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા ખાતે કલેક્ટર કે.સી. સંપટના હસ્તે નીતિ આયોગના સંપૂર્ણતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. આરોગ્ય, પોષણ, કૃષિ, સામાજિક વિકાસ અને શિક્ષણ સહિતના સૂચકાંકોમાં સમુચિત વિકાસ થાય તે હેતુથી દેશભરમાં સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ થયો છે. સમગ્ર દેશના 500થી વધારે ગામો પૈકી સાયલાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સંપૂર્ણતા અભિયાન દ્વારા તાલુકાનો વિકાસ થાય તે હેતુથી આજથી 30 સપ્ટેમ્બર સુધી ચાલનારા કાર્યક્રમ અંતર્ગત તાલુકામાં સ્વાસ્થ્ય, શિક્ષણ, કૃષિ ક્ષેત્રે વિકાસ થાય તે અંતર્ગત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
સંપૂર્ણતા અભિયાન એનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. સંપૂર્ણતા અભિયાન એટલે કે જે ખાસ કરીને કુલ 39 પેરામીટર્સ જેના આધારે આ તાલુકો એ કેટલીક બાબતોમાં પછાત છે, એવા પેરામીટર્સને ધ્યાને લઈને એ તમામ પેરામીટર્સ એ સમયાંતરે એમાં 100% સેચ્યુરેશન આવે એના માટેનો આ પ્રયત્ન છે.
આજથી શરૂ કરી અને 3 મહિના સુધી આ તાલુકાની અંદર અલગ અલગ ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે સ્વાસ્થ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, પોષણની વાત હોય, કૃષિની વાત હોય કે સામાજિક વિકાસની વાત હોય, આ અલગ અલગ જે પેરામીટરો છે એના ઉપર સરકારના આંગણવાડીના કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ અને સેલ્ફ હેલ્પ ગ્રુપના બહેનો આ ઉપર કાર્ય કરી અને આ તાલુકાને આ પછાતપણામાંથી બહાર લાવવા માટેનું એક કામ કરવાના છે. એનો શુભારંભ આજે સાયલા લાલજી મહારાજ મંદિર ખાતેથી થયો છે.